Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિમાં વિરેન રામી દ્વારા સેવાકીય કામગીરી કરવામાં આવી. જન સેવા એ જ પ્રભુ સેવા વિરેન રામી દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી. હાલમાં જ જેને પોતાની આંખ ખોલી ત્યાં જ કુદરતનો પ્રકોપ, ચારેય કોર પાણી પાણીમાં ફસાયેલા બેનનું રેસ્ક્યુ કરી તાત્કાલિક એમના ઘરે પહોંચાડવામાં આવ્યા. સાથે જ એક વૃદ્ધ માતાને સહી સલામત હોસ્પિટલથી તેમના ઘર સુધી પહોંચાડવાની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયો. Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિમાં સેવાકીય કામગીરી વિરેન રામી દ્વારા કરવામાં આવી. અનેક દર્દીઓ પૂરની પરિસ્થિતિમાં પાણીમાં અટવાયા હતા, તેઓનું રેસ્ક્યુ કરી સહી સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા હતા.
वीरेन सर, वीरेन रामी सर को बहुत बहुत thank you कि उन्होंने हमें ऐसी हालत से बचा के लाए। मैं अभी नियोमी हॉस्पिटल में एडमिट थी दो दिन से और हम लोगों का आज डिस्चार्ज था, पर वहाँ पे हमारे वहाँ पे इतनी ख़राब हालत थी कि हमको बाहर निकलने के लिए कोई रास्ता नहीं था। फर्स्ट फ्लोर तक पानी भर चुका था, पानी, खाना, लाइट कुछ भी नहीं। उस बीच में हमको वीरेन रामी सर ने हेल्प किया, एम्बुलेंस में यहाँ तक मेरे घर तक गोत्री सेवासी तक पहुँचाया मुझ महुरा से। उसके लिए बहुत बहुत thank you sir.
આજુ જ વિન્સ હોસ્પિટલમાંથી અચાનક પાણીનો પ્રવાહ વધતા ત્યાંથી અમે ઘરે આવવા માટે વ્યવસ્થા કરી હતી. એમાં ટ્રેક્ટરની વ્યવસ્થા કરી હતી. ઇન બિટવીન આચાર્ય હોસ્પિટલ આગળ અમને વિરેનભાઈ રામી મળ્યા અને એમને પર્સનલી અમને એપ્રોચ કર્યો કે મારી પાસે પોતાની એમ્બ્યુલન્સ છે. એમ્બ્યુલન્સ સાથે અમને એમને ઘર સુધી સર્વિસ આપી છે. આવું કાર્ય કરતા રહે અને બધાને મદદ કરતા રહે એવી ભગવાન એમને તાકાત આપે.
Thank you very much. Thank you sir.